દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના અધ્યક્ષતામાં સુપોષિત દાહોદ અંતર્ગત ICDS સંજેલી ઘટક ખાતે C-MAM તાલીમ યોજાઈ. આ તારીખ 4/7/2025 શુક્રવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં દાહોદ જિલ્લા ICDS સંજેલી ઘટક ખાતે સુપોષિત દાહોદ અભિયાન અંતર્ગત C-MAM તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરા ચૌહાણની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. આ નિમિત્તે સંજેલી સીડીપીઓ મુખ્ય સેવિકા BNM પાપા પગલે હાજર રહેલ હતા અને તેમાં NNM block coordinator દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી. આ તાલીમમાં આંગણવાડી વર્કર બહેનોને તીવ્ર કુપોષણ ઓળખ, રોકથામ અને સારવાર અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમને બાળકોની પોષણ સ્થિતિનું મૂલ્યાંકન, MUAC ટ્રેપનો ઉપયોગ, યોગ્ય સલાહ આપવી જેવા મુદ્દાઓ પર તાલીમ આપવામાં આવી હતી. સુપોષિત દાહોદ પોર્ટલ અંતર્ગત આંગણવાડી કાર્યકરને પોર્ટલમાં કરનાર થતી કામગીરી અંગેની પણ તાલીમ આપવામાં આવી હતી. સંજેલી તાલુકા આંગણવાડી કેન્દ્ર પર સમયસર કામગીરી કરવા માટે સૂચનો પણ કરાયા હતા અને સુપોષિત દાહોદ અભિયાનને આગળ વધારવા તેમજ કુપોષણને જડમૂળમાંથી નાબૂદ કરવા માટે આ પ્રકારની તાલીમો અત્યંત મહત્વપૂર્ણ બની રહી છે. અને તાલીમ અંતે ઉપસ્થિત અધિકારી દ્વારા આંગણવાડી વર્કર અને એમની ભૂમિકા, જવાબદારી વિશે પ્રેરક સંદેશ પણ આપવામાં આવ્યો હતો.